શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી મીઠાઈ. સ્વાગત છે તમારું Amidhara cooking માં. જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો પરફેક્ટ ઇન્ગ્રીડિયન્ટ્સના માપ જોઈ લઈએ અને રેસીપી શરૂ કરીએ. તેના માટે અહીં વજન કાંટા ઉપર આપણે એક બાઉલ રાખેલો છે. બાઉલનો વજન સિક્સટી એઇટ છે, તો આપણે ધડો કરી અને ઝીરો કરી લીધેલો છે. અહીંયા આપણે વજન કરી અને સૂકા કોપરાનું જે છીણ છે એને અહીંયા દોઢસો ગ્રામ લેવાનું છે. અહીંયા પરફેક્ટ દોઢસો ગ્રામ સૂકા કોપરાનું ખમણ લઈ અને ત્યારબાદ મીઠાઈને વધુ હેલ્ધી બનાવવા માટે આપણે સો ગ્રામ જેટલી સાકરનો ઉપયોગ કરીશું. તો અહીંયા વજન કરી અને આ રીતની જે આખી સાકર હોય છે એ લીધેલી છે. અને ત્યારબાદ આ રીતે બે નંગ જેટલા પાકા કેળા લેવાના છે. કેળા ખૂબ કાચા પણ ન હોવા જોઈએ અને અતિશય પાકા પણ ન હોવા જોઈએ. આ રીતના કેળાને મેં મીડિયમ સાઇઝમાં કટ કરી લીધેલા છે. ત્યારબાદ આ રીતે ખાંડની દસ્તામાં બધી જ સાકર એડ કરી અને એને અધ કચરો ભૂકો કરી લેશું. સાકર એક હેલ્ધી ઓપ્શન છે. જો તમારી પાસે સાકર ના હોય તો તમે આની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. બસ આ રીતે બધી જ સાકરનો અધ કચરો ભૂકો કરી લીધેલો છે. ત્યારબાદ અહીંયા આપણે આ રીતની ફ્રેશ એલચી જ લેવાની છે, જે તાજી કૂટેલી હોય તે એલચી પાવડર કરીને રાખેલો હશે તો એની સ્મેલ છે એ સારી નહીં આવે. તો આ રીતે એલચીનું મોઢું ખોલી અને ત્યારબાદ એને આપણે આ રીતે પાવડર કરી લેશું. ત્યારબાદ એક મિક્સર જારમાં આ રીતે બધા જ કેળા છે એ ઉમેરી દઈશું અને જે આપણે ખાંડીને સાકર રાખેલી છે એને પણ આપણે એડ કરી દઈશું અને આ બંનેની સારી રીતે આપણે પેસ્ટ બનાવી લેશું. બસ આ જ રીતની આપણે એની પેસ્ટ તૈયાર કરી લેશું. ત્યારબાદ આ રીતે આપણે એક જાડા તળિયાવાળું પેન ગેસ પર રાખી દઈશું અને ગેસની આંચ છે એ સાવ ધીમી રાખીશું અને એક ચમચી જેટલું હું અહીંયા દેશી ઘી એડ કરી દઈશ. બસ આ અહીંયા તમારે જો ઘીનો ઉપયોગ ના કરવો હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ જે નાળિયેરનું છીણ છે એ બધું આપણે આમાં ઉમેરી દઈશું અને ચમચાની મદદથી ધીરે ધીરે એને સારી રીતે શેકી લેશું. જો તમે અહીંયા ઘીનો ઉપયોગ ના કરવાના હોય તો તમે એમ જ પેનમાં આ ખમણ એડ કરી અને શેકવાનું છે. વ્રત કે ઉપવાસ હોય તો પણ હાઈ પ્રોટીન લેવું ખૂબ જરૂરી છે. તો મિત્રો, સૂકા નાળિયેર ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે, જેમ કે સૂકા નાળિયેરના સેવનથી ઇમ્યુનિટી સિસ્ટમ મજબૂત બને છે. નાળિયેરમાં પ્રોટીન, વિટામિન, આયર્ન, કેલ્શિયમ જેવા મહત્ત્વના તત્વો છે એ રહેલા હોય છે, જેથી કરીને સૂકું નાળિયેર ખાવું એ ખૂબ જ ફાયદાકારક છે. તો બસ આ જ રીતે બધું જ નાળિયેર છે એ શેકાઈ જાય ત્યારબાદ આપણે જે બનાવી રાખેલી પેસ્ટ છે એ આપણે આમાં એડ કરી દઈશું. અહીંયા કેળા છે એ તો ગળ્યા જ હોય છે, પણ આપણે જે સાકર નાખી છે એ નાળિયેરના પ્રમાણની નાખી છે. ત્યારબાદ આ બધી પેસ્ટ ઉમેરી અને પેનની તળિયે ચોટે નહીં એ રીતે સતત હલાવતા જઈ અને આને બધાને મિક્સ કરી લઈશું. મિત્રો, કેળાનું સેવન છે એ પણ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, જે આંતરડાને મજબૂતી આપે છે, હૃદયને સ્વસ્થ બનાવે છે, શરીરમાં થતી બળતરા હોય છે એને ઓછી કરે છે અને કેળાથી માણસ આખો દિવસ માટે ખૂબ જ એનર્જીથી ભરપૂર રહે છે.
ત્યારબાદ આપણે અહીંયા જે એલચી કૂટડીને રાખેલી હતી એને પણ આપણે આમાં એડ કરી દીધી છે. એલચી નાખ્યા બાદ એની ખૂબ જ સરસ સુગંધ છે એ મીઠાઈમાં આવી રહી છે. ત્યારબાદ હું અહીંયા કાજુ, બદામ અને પિસ્તાની થોડી એવી કતરણ છે એ આમાં એડ કરી દઈશ અને આને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. ત્યારબાદ એનું મેઇન સ્ટેપ કે મીઠાઈ બની ગઈ છે એ ચેક કેમ કરવું, તો આ રીતે પેનની સપાટી છોડવા લાગે એટલે સમજવું કે મીઠાઈ બની ગઈ છે ને એમ ના સમજાય તો આ રીતે થોડું એવું હાથમાં લઈ અને આ રીતે એનો રાઉન્ડ શેપ બનાવવાનો છે. જો આ રીતે પરફેક્ટ રાઉન્ડ શેપ બની જાય છે તો આ સમયે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. ત્યારબાદ આપણે આને કોઈ પણ વાસણમાં ઠંડુ થવા માટે રાખી દઈશું. આ ઠંડુ થાય ત્યારબાદ આપણે એના લડ્ડુ વાળવાના છે, એટલે આને સાવ ઠંડુ પણ નથી થવા દેવાનું. એ રીતે થોડું એવું આ રીતે ફેલાવી ત્યારબાદ આપણે એના લડ્ડુ બનાવીશું. ત્યારબાદ આ રીતે ચમચીની મદદથી આપણે ચેક કરી લેશું. જો હાથ પર લેતા દાજી ના જવાય એટલું નોર્મલ થઈ ગયું હોય તો આ રીતે દોઢેક ચમચી જેટલું હાથ પર લઈ અને હું એનો લડ્ડુ બનાવીશ. અહીંયા લડ્ડુની સાઇઝ છે એ તમે તમારી મુતાબિક નાની કે મોટી કરી શકો છો. ઘીની સરસ એવી શાઇનિંગ આવી ગઈ છે. ત્યારબાદ આ રીતે નાળિયેરનું જે ખમણ હોય છીણ, એમાં આપણે એને સારી રીતે રગદોળી લેશું. તો તૈયાર છે આપણા નાળિયેર અને કેળાના સરસ મજાના લડ્ડુ. બસ આ જ રીતે આપણે બધા લડ્ડુ બનાવી લઈશું. બધા લાડુ તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે તેને કેસરથી ગાર્નિશ કરીશું. તો મિત્રો, વ્રત કે ઉપવાસમાં આ રીતના હેલ્ધી લડ્ડુ એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવા લાગ્યા. તો આ જ રીતની હેલ્ધી રેસીપી સાથે ફરી મળીશું એક નવા વિડીયોમાં. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર કરો અને Amidhara cooking ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.